હેલો, મેં પૂજા બોલ રહી હું. આમ તો એક ફિલ્મથી આ લાઈન ખૂબ પ્રચલિત થઈ, પણ આ નામથી તમે જોયું હશે કે ઘણી બધી વાર ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર ફેક એકાઉન્ટ ખૂબ બનતા હોય છે. લોકોને હેરાન કરવા માટે એવા એકાઉન્ટ બનાવવામાં આવતા હોય છે અને દેવાયત ખવડવાળા કેસમાં પણ કંઈક એવું જ થયું છે. દેવાયત ખવડ એ પૂજા બની અને ધ્રુવરાજસિંહ સાથે મેસેજમાં વાત કરતા હતા. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ડાયરાના કલાકાર દેવાયત ખવડને ઝડપી પાડવા માટે પોલીસે મંગળવારે આખી રાત ઓપરેશન ચલાવ્યું. તલાલાની નજીક જૂની અદાવતમાં અમદાવાદના ધ્રુવરાજસિંહ ચૌહાણ પર ગઈકાલે બપોરે જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને એના પછી આખો કેસ જે થયો એમાં દેવાયત ખવડ અને અન્ય 15 લોકો સામે ફરિયાદ નોંધાઈ. આરોપીઓને ઝડપી લેવા માટે એલસીબી સહિત પોલીસની 5 ટીમ તૈયાર કરવામાં આવી. વહેલી સવારે એફએસએલની ટીમ પણ ત્યાં પહોંચી અને જેટલા પણ પુરાવા હતા એકત્રિત કર્યા. દેવાયત ખવડ અને તેના માણસો પૂજા પંડ્યા બની અને ફેક ડમી એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામમાં બનાવી ધ્રુવરાજસિંહ ચૌહાણ સાથે વાત કરતા હતા મેસેજમાં. હુમલા બાદ ધ્રુવરાજસિંહ ચૌહાણે કહ્યું હતું કે આ ઘટનામાં દેવાયત ખવડ પોતે સામેલ છે. 12થી 15 જણાના મોઢા બાંધેલા લોકો આવ્યા હતા, જેમાં દેવાયત ખવડનું મોઢું ખુલી ગયું હતું, એટલે મને ખબર પડી ગઈ કે એ દેવાયત છે. મેં 5 વાર કહ્યું કે દેવાયતભાઈ રહેવા દો, રહેવા દો, તો પણ એમને મને બંદૂક બતાવી, મને હેરાન કર્યો, મને 2 નંબરની બંદૂક બતાવી અને પછી મને એવા ઘણી બધી વાતો કરવામાં આવી હુમલા પહેલાં પણ અને પછી પણ. અને આ કેસમાં પછી એક પછી એક ખુલાસા થતા ગયા કે કઈ રીતના દેવાયત ખવડ અને એમની સાથે જે ઘટના જૂની હતી એ જૂની અદાવતમાં આખો હુમલો કરવામાં આવ્યો. એ વિડીયો પણ ખૂબ વાયરલ થયો હતો કે એના પછી એ કહી રહ્યા છે કે મોરે મોરા આવી જાઓ, અને ખરેખર વાત મોરે મોરા સુધી પહોંચી પણ ગઈ. ધ્રુવરાજસિંહ ચૌહાણને તેના ઇન્સ્ટાગ્રામ પર પૂજા પંડ્યા નામના ડમી એકાઉન્ટથી મેસેજ આવતા હતા. એ જ્યારે પણ સ્ટોરી મૂકે ત્યારે મેસેજ આવતા હતા કે આ બાજુ આવતા ધ્યાન રાખજો, દેવાયત મળી જશે તો. એની સિવાય પણ જ્યારે એ કંઈ લોકેશન મૂકતા હતા કે કંઈ મૂકે તો ત્યાં લખતા હતા કે મને લોકેશન મોકલી દો, 100% તમને ત્યાં મળવા આવીએ છીએ. ધ્રુવરાજસિંહ ચૌહાણે આ મેસેજ પણ દેવાયત ખવડે જ મોકલ્યા છે, એના માણસો જ આ એકાઉન્ટ ચલાવતા હતા એ વાત પણ કરી હતી. મૂળ વાત શું છે, ઝઘડાની શરૂઆત ક્યાંથી થઈ? તો સનાથલ ગામ ખાતે 20 ફેબ્રુઆરી 2025ના રોજ ડાયરાના કાર્યક્રમમાં દેવાયત ખવડ હાજર ન રહેતા તેમની કાર પર હુમલો કરવામાં આવ્યો. આ મામલે પોલીસે ભગવંતસિંહ ચૌહાણ, ધ્રુવરાજસિંહ ચૌહાણ, રામભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ અને અન્ય 4 લોકો વિરુદ્ધ કલમો હેઠળ ગુનો પણ નોંધ્યો. બીજી તરફ હુમલો કરનાર આરોપી પૈકીના એક આરોપી ભગવંતસિંહે પણ દેવાયત ખવડ વિરુદ્ધ 8 લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધી. પછી મોરે મોરા થઈ ગયા બંને અને એના પછી જૂની અદાવતને અત્યારે પાછા લઈ અને ધ્રુવરાજસિંહ પર હુમલો કરવામાં આવ્યો હોય એવી વાત કરવામાં આવી. દેવાયત ખવડ એમ પણ કહેવા તૈયાર છે કે હુમલો તો મેં જ કર્યો છે અને એમને એ સ્વીકારવા પણ તૈયાર છે. હવે આગળ જતા કેસમાં શું થાય છે, એટલે હવે બીજા કેટલા એવા પૂજા જેવા એકાઉન્ટ હતા જેનાથી બીજા અન્ય જેટલા પણ લોકો આ આખા કેસમાં સંકળાયેલા છે એને મેસેજ કરવામાં આવતા હતા કે કેમ, એ લોકો પર હુમલા કરવાની વાત હતી કે કેમ, એ ખબર નથી. સૌરાષ્ટ્રમાં મોરે મોરા ભટકાવા એટલે તો કંઈક અલગ મતલબ હોય છે, પણ અત્યારે બધી જ જગ્યાએ, એ રાજનીતિ હોય કે પછી બીજી બબાલો હોય, બધી જ જગ્યાએ મોરે મોરા ભટકાવાની વાત છે. આ કેસમાં આગળ જે પણ માહિતી આવતી રહેશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે એમાં પણ જોઈન થઈ શકો છો. એમાં તમને સતત નવા વિડીયોની અપડેટ મળતી રહેશે. જોઈન થવા માટે એની લિંક જે છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નમસ્કાર.